પોતાનું ઘર પરત મેળવવા મહિલાએ સુરત પોલીસ કમિશનર કચેરી ખાતે ન્યાયની માંગ કરી છે. સુરતના ડિંડોલી વિસ્તારમાં મહિલાએ તેના પરિવાર સહિત સુરત શહેર પોલીસ કમિશનર પાસે ન્યાયની માંગ કરી છે. ડિંડોલી વિસ્તારમાં ક્રિસ્ટલ હોમ્સમાં રહેતા મહિલાનું ઘર માથાભારે ઈસમે બળજબરીથી પડાવ્યું હોવાના આક્ષેપ કરાયા છે. માથાભારે ઈસમ દ્વારા મહિલા અને તેના પરિવારને ઘરમાંથી કાઢી પર ઘર પર કબજો કરી લીધો હોવાના આક્ષેપ કરાયા છે. માથાભારે ઈસમે પોલીસનો સહયોગ લઈ ઘર પડાવી લીધું અને મહિલાએ આક્ષેપ કર્યા છે. પોલીસે મહિલા અને તેના પરિવાર પાસેથી ઘરની ચાવી લઈ ઘરમાં નહીં જવા માટે જણાવ્યું અને મહિલાએ આક્ષેપ કર્યા છે.
વંદના પટાડે.
ક્યાં રહેવા?
અમે તો અત્યારે નવા ગામ રહીએ છીએ. અહીંયા આવે છે કમિશનર સાહેબ પાસે
શાના માટે આવવું પડ્યું કમિશનર સાહેબ?
કે ભાઈ અમારો ઘર પર કબજો કર્યો છે ખાલી ખોટું રીતે. તો એ સૈયદ કરીને કંઈ છે, એણે કર્યો છે, ડુપ્લિકેટ ચાવી બનાવી છે, સામાન પર સામાન લાખ્યો છે, તો
કોણે કબજો કર્યો?
તમે પોલીસ ફરિયાદ કરી છે?
કરી છે.
પોલીસવાળાએ શું જવાબ આપ્યો?
અમારી ચાવી મૂકી લીધી છે એ લોકોએ.
પોલીસવાળાએ ને શું કીધું?
હા, કે ભાઈ અત્યારે તો પોલીસનો કબજો રહેશે, પછી બાકી પછી વાત એમ કીધું.
એટલે તમે અત્યારે તમને કેવી રીતે ઘરમાં રાખેલા છે કે બહાર કાઢેલા છે?
અમને અમારી ચાવી જ લઈ લીધી, તો કીધું કે ભાઈ તમે જાઓ પછી જોઈએ એમ કીધું.
ને તમારી વહુ હાથે શું વર્તન કર્યું?
મારી વહુને ને અમને લોકોને બધા લેડીઝને 50 લોકો આવેલા મોમેડન અમને મારવા સાહેબ. હા, પછી અમે ગયેલા પોલીસ સ્ટેશનમાં ફરિયાદ લઈને કે ભાઈ આવું આવું થયું છે, મારી વહુનું સીઝર છે ને મારા વહુ પર એમ કર્યું છે ને આ નાનું બાળક છે, આવી રીતના થાય તો એ લોકોએ કંઈ ડિસિઝન લીધું નહીં. તો અમે શું કરીએ હવે, કાં જઈએ?
ચાવી ક્યારે લીધી પોલીસવાળાએ?
કાલે
તમારે સામાન ને બધું જે હતું તે ક્યાં છે ઘરનું?
અમારું સામાન હવે તો સામાન તો મારું ત્યાં જ છે, અહીંયા જ છે. એને જો કબજો કર્યો છે, મારો સામાન ત્યાં જ છે. મારા સામાન પર સામાન લાખ્યું, ચાવી મારી પાસે હતી, એને ડુપ્લિકેટ ચાવી બનાવીને મારું બારણું ખોલ્યું અને મારી ચાવી કાલે ત્યાં પોલીસ સ્ટેશનમાં જમા થઈ ગઈ. એવું
પોલીસ શું કહે છે આ બાબતે?
પોલીસે અત્યારે કંઈ કીધું નહીં. પોલીસે એમ જ કીધું કે એ લોકોએ કોર્ટમાં દાખલ કરાવ્યો છે દાવો, તો પછી તાની વાત તા થાય ત્યારે પછી કંઈ તમને ચાવી મળશે, અત્યારે કોઈ જવાનું નહીં ને તા ચાવી મળશે ને.
ઘર કોનું હતું?
Sabir Saiyed, Divyang News, Surat.